Bharuch જિલ્લાના વાગરામાં જવેલર્સની દુકાનમાં લૂંટ કરનાર આરોપીને પકડી લેવામાં આવ્યો છે. લૂંટ કરનાર આરોપી ગણતરીના સમયમાં જ પોલીસના સકંજામાં હતો, ત્યારે તપાસમાં ઓનલાઈન ગેમમાં રૂપિયા હાર્યો હોવાથી લૂંટનો પ્લાન રચાયો હોવાનું સામે આવ્યું છે. આ પ્લાન રચાતા ગુનેગારને પકડવા માટે વાગરા પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા હતા, ત્યારે પોલીસે રોઝા ટંકારિયાથી એક ઈસમને ઝડપી લીધો હતો. આ ઉપરાંત આરોપી દેશ લાખ રૂપિયામાં સટ્ટા અને ઓનલાઈન ગેમિંગમાં હારી જતા તેને લૂંટનો પ્લાન રચ્યો હતો. 10 લાખ હારી જતા પોલીસે રોજા ટંકારિયા ગામના રાકેશ જશુભાઈ પ્રજાપતિના શંકાના આધારે તેને ઝડપી લીધો હતો. વાગરા પોલીસે રાકેશની સઘન પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો. વાગરા સોનીની દુકાનમાં લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી. આ ઘટનામાં આરોપી સુધી પહોંચવા માટે સીસીટીવી કેમેરાની ભૂમિકા મહત્વની છે.
તારીખ 19/5/2025ના રોજ વાગરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો, જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં એક ઈસમે આજે ફરિયાદી છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની 3-5 ચેન, એક સેટ એમ મળી લગભગ 3,65,000ના મત્તાની લૂંટ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો. જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સાહેબશ્રી તથા Bharuch પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SD Phultariya નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલ હતા.
ના ના, 1500.
જે દરમિયાન તેઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામનો એક ઈસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે. જે અનુસંધાને તેની તપાસ કરતા, તેની પૂછપરછ કરતા સદર ઈસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓની આજરોજ સવારના કલાક 4 વાગે અટક કરવામાં આવેલ છે. અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો, અલગ અલગ ચેન તથા સેટ 3,65,000ની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ, મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલમાં તેઓ આગળ ચલાવી રહેલ છે.
સાહેબ, આજે.